કાપડ માર્કેટમાં વર્ષોથી ઠગાઈના બનાવ બની રહ્યા છે, ત્યારે સાત વર્ષથી કાપડ માર્કેટોમાં કરોડો રૂપિયાની ચીટિંગના ગુનામાં નાસતા ફરતા રીઢા ઠગને crime બ્રાન્ચની ટીમે ઉધના વિસ્તારમાંથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સુરતની ઓળખ કાપડ ઉદ્યોગમાં કેટલાક લેભાગુઓને ઠગો દ્વારા ઉઠામણાઓ કરાય છે, ત્યારે સાત વર્ષ અગાઉ ઠગ વેપારી નીતિન સુરેશચંદ્ર રેવાવાલા દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ આચરાઈ હતી. આ બનાવને લઈ crime બ્રાન્ચમાં એકવીસ કરોડ છત્રીસ લાખથી વધુ અને પૂણા પોલીસ મથકમાં છ લાખ ઓગણત્રીસ હજારથી વધુની ચીટિંગની ફરિયાદો નોંધાઈ હતી. જોકે સાત વર્ષથી ઠગ નીતિન સુરેશચંદ્ર રેવાવાલા ભાગતો ફરતો હતો, જે હાલ ઉધના શાસ્ત્રીનગર વિસ્તારમાં હોવાની માહિતી મળતા crime બ્રાન્ચે વોચ ગોઠવી ઉધના શાસ્ત્રીનગર ખાતેથી નીતિન સુરેશચંદ્ર રેવાવાલાને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.